નંબર ત્રણ ની અંદર જે આવાસો બની ગયા છે એનો ડ્રો ટૂંક સમયમાં જ ઓનલાઈન મૂકવા જઈ રહ્યા છીએ અત્યાર સુધી મહાનગરપાલિકામાં ઓફલાઈન ડ્રો થતો હતો પરંતુ અમદાવાદ સુરત બરોડા આ બધી જગ્યાએ ઓનલાઈન ડ્રો થાય છે અને ઓફલાઈનની અંદર સો રૂપિયા ફોર્મની ફી હતી હવે ઓનલાઈનમાં આપણે પચાસ રૂપિયા ફી કરી અને હમણાં ટૂંક સમયની અંદર એનો ડ્રો પણ બહાર પાડવાના છીએ જરૂરિયાતમંદ ગરીબ પરિવારો માટે રાજકોટ મહાનગરપાલિકા જે આવાસો બનાવ્યા છે એ થોડા સમયની અંદર એને એલોટમેન્ટ પણ કરવામાં આવશે બસ પંદરક દિવસની અંદર એનો ડ્રો ઓપન થશે ઓનલાઈન કરીએ છીએ માં નથી જતા પરંતુ અમદાવાદ મેં જેમ કીધું અમદાવાદ સુરત બરોડાની અંદર ઓનલાઈન ફોર્મનું સબમિશન થતું હોય છે પચાસ રૂપિયાની ફોર્મની ફીસ છે એ ભરી અને કોઈ પણ લાભાર્થી લાભ લઈ શકે છે અને જે ક્વાર્ટર બીજા જેના ડ્રો થઈ ગયા છે અને જે ક્વાર્ટરો અત્યારે મહાનગરપાલિકામાં જે ખાલી પેઢા છે એ ખાલીનો પણ જે સેકન્ડ જેને ફોર્મ જેને નથી લાગવામાં આવ્યા એ લોકોના માટે અમે ડ્રો કરવા એટલે એની તપાસ કરીને કદાચ એલોટમેન્ટ કરવા પડશે તો કરી દેશું થઈ જશે એ પણ થઈ જશે બેદરકારી બેદરકારી એટલા માટે હું નથી માનતો બેદરકારી જો હોય તો જયારે બાંધકામ શરૂ થતું હોય ત્યારે બેદરકારી હંમેશા સાબિત થતી હોય પણ આવડી મોટી તમે આપ્યો છે એકસો અઠ્યાવીસ ક્વાર્ટરો બની ગયા છે અને બે વર્ષથી પેન્ડિંગ છે તેમાં બેદરકારી ન હોય પણ શું છે એ હકીકત હું જાણી અને હું આપને કહી શકું એટલા એટલે જ હું કહું છું કે મારા ધ્યાનમાં આપના દ્વારા વિષય મૂકવામાં આવ્યો છે સારી બાબત છે હું જાણી અને ડિટેલ આપને 100% કહી શકીશ પણ આમાં બેદરકારી ન હોય બેદરકારી હોય તો જ્યારે ગ્રાઉન્ડ લેવલે બાંધકામ થાતું હોય ત્યારે જ ક્ષિતિઓ પકડાતી હોય છે પણ બની ગયા પછી બે વર્ષ સુધી જો એલોટમેન્ટ ન થ્યા હોય તો એ તપાસનો વિષય છે હું ચોક્કસથી તપાસ કરાવીને આપ બધાને જાણ કરીશ અરે તો તો હું પાડી દઈશ તો હું પાડી દઈશ આજે નાજે હું તપાસ કરીને અધિકારીને મોકલીશ અને જો એવું કઈ પણ હશે તો અમે રાજકોટ મહાનગરપાલિકા પોલીસ ફરિયાદ પણ કરશે